જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ – કચ્છ ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ – કચ્છ ગાંધીધામનાઓ તરફથી જિલ્લામાં જુગારની બદી નેસ્તનાબૂદ કરવા ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અનુસંધાને NN Chudasama, police inspector LCB નાઓની આગેવાનીમાં LCB team Gandhidham B division police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન બાતમી હકીકત આધારે 66 કેવી પાવર હાઉસ પાછળ બાવળોની ઝાડીમાં કીડાણા ખાતે રેડ કરતા ઈસમો ગંજીપાના વડે હાર જીતનો જુગાર રમતા મળી આવ્યા હતા. આરોપીઓને મુદ્દામાલ સાથે પકડી પાડી આગળની કાર્યવાહી માટે ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પકડાયેલા આરોપી હાજાભાઈ નારણભાઈ ઝરુ, વાલજીભાઈ દેવરાજભાઈ ઝરુ તેમજ કાદરભાઈ કાસમભાઈ સરવદી, તેજાભાઈ દેવદાનભાઈ મકવાણા, ગોવિંદભાઈ માલાભાઈ મકવાણા, મ્યાજરભાઈ હાજાભાઈ ઝરુ અને નારણભાઈ દેવદાનભાઈ મરણને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી મળી આવેલા મુદ્દામાલ રોકડા રૂપિયા 22,050, ગંજીપાના નંગ 52, આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.